એ મનમાં આશા લઈને તારા મઢડે દોડી આવતો, મનમાં દુખડા લઈને તારા મઢડે દોડી આવતો. એ હાચવી રાખજે મેલડી દુઆ એવી કરતો, એ હાચવી રાખજે મારી દુઆ એવી કરતો. એક માં એક માં એક માં એક માં એક માં.
એ પ્રભુ મારી સભાવાળો, ગોમે ગોમના મારા દેવના મુકા મહેમાનો, ખૂબ ખમા વેળા છે ભાઈ. મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ શું ભાઈ. ભૂ પાવળિયો મારા દેવના ગવૈયો મુકેશભાઈ, ગોમે ગોમના પ્રજાપતિઓ, મારી સભાના રબારીઓ, પંચાલો ઠાકોરો, આ વેળાએ છે ભાઈ અઢારે નાથ છત્રી વરણ. હું મુને કળજુગમાં કાળું ભગતની બત્રીસી મેલડી ખમાકું છું. શ્રવણ ભગત, વેળાને પળ વગર મોતી પાકતો નહીં. ભક્તો પળ હોય ને પળ ન પાકી હાથ ભેટીએ ખોટ ન રહો, આવું મારા મેલડીના રોમ બોલી ગયા. તે મુનના પ્રજાપતિઓ મજા, હું અત્યારે તમારી માતા છું. ભક્તો, હું જીજે ચોવી હું સમાલનું દેરું છું અત્યારે.
મડી મડી મડી
અન આ વેળા છે ભાઈ કદાચ મારા શિકોતરના ટવકે ખમા કેવા આવી છું C.N. ભુવાજી. વેળાએ મારા મેલડીના રોમ રબારીઓ ખૂબ ખમા કે છે અત્યારે. જેવી ચડતી કળા છે એવી પ્રજાપતિઓ ચડતી કળા રહે, આવું મારા મેલડીના ભગવાન બોલો છું. કોઈ દાડો મારો શિકોતરનો ભગવાન ઝોપટોડો કળજુગ નહીં આવે, આવું મારી મેલડીની આશીષ.
કે આવો મારી મુના કાળુ ભગતનો નોમો રાખનારી મેલડી આવો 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 મારી કાળુ હીરાનો નોમો રાખનારી મેલડી આવો. અનરાશ રસ અનરાશ રસ મારા અરવિંદ ભુવાનો મેલડીએ નોમો રાશ.
એ મેલડી.
એ ખમા.
લાલાભાઈ મજા. આ સાઉન્ડ રીધમે મારા મેલડીના રોમ ખૂબ ખમાકીશું. આ લાઈવ એ મજા, એનથી હવાઈ મજા. મારી ગાય કુંવાસી બેન દીકરી આવું હું કળજુગમાં ભગતની મેલડી કુશું છે ભાવાળું. મંદિરનો દીવો એક ટાઈમ બંધ રહે છે ભાવાળું ચાલે. નોભીનો હાચો દીવો હોય તો હું દેરું હાજર હાજર ન હાજર. તે જીણ દાડો મુનમ કોઈનું મઢ નતું તારું, મારું પ્રજાપતિનું સધી મેલડીનું ને મારી કાળુ રાવળની મેલડીનું જ હતું છે ભાવાળું. શું કહું છું, એ દાડાથી મોડી હું મારી રીતમાં ધૂણું છું. કાળુ ડોહો જતા રહ્યા, પ્રજાપતિએ ભેળા જ રહ્યા હતા. આજે હું મેલડી એની ઈસુ આહેડાના મહેમાનો શાંતિભાઈ ભુવાજી જૂના ડીહાના અનાવાડીઓ મજા. આ ધૂણઈ જૂના ડીહાનો ભણ્યો છે, તમે કમ નહીં તો આ કમ ન હોય.
હાસુ માડી,
હા ભાઈ સભાવાળો વેળા આવે ને, દહકો દુઃખ આવે દહકો સુખ આવે, દુનિયાને ખબર ન હોય મુકેશભાઈ, પણ જૂના ડીહામાં બે હજાર પંદરની સાલમાં આ છોકરાને ખાવા નતો દોણો.
હાચું માડી, હાસુ માડી.
બે હજાર સત્તરમાં બનાહમાં પડવા જો તારી દાડે હું મેલડીએ કોડું ઝાલેલું હોય સભાવાળું, એનું નામ છે ભૂવો ભગતું. તે પેઢીની પુણ્ય ખૂબ જબરી રાખજો. અન કોઈ દાડો ઝોપો કળજુગ નહીં આવે. અને શેકોતર માતાએ મોણસના ઘેર મોમેરું ભરેલું છે, મારા થઈ જો તમારા આગળ કોઈ દાડો ખોટ ન રહેવા દો. આ દેરું છે સભાવાળું,
કે સરવણ ભગત ભળો ના એ ડાયા કાકા જેડી ભાઈ, આ મારો ભોણો છે ને હું એનો મોમો છું. મારા મોમા ભોણાની જોડમાં કોઈ દાડો ખોટ ના પડે, ઢોલી વગાડો ના. એ ખમા.
કોઈ દાડો ખોટ નહીં પડે આવું મારા દેવની આશીષ. કોઈ દાડો તમારું ગાયાનું ગળપણ નહીં જવા દેવું ભક્તો. તે મારી વીસ તારીખની મેલડીની શોભા યાત્રા છે ને એકવીસ તારીખની મારી મેલડીની જાતર છે. તે દરેકના શોભાના આમંત્રણ છે શીન ભુવાજી કે દરેકના આબુ. ચમ કે ભુવા આયા અત્યારે હોય, વાયક હોય ને વાયક આલો ને દેવનું વાયક જે સમજે એ જ સમજે. સભાવાળું સો કિલોમીટર હોય પણ મારું દેવનું વાયક હોય ને તો પેલા ગંઢિયા હોય છે ગમે એટલા કિલોમીટર હવારમાં હેડતા થઈ જતા. એ મારા દેવની રીત છે. અત્યારે જમાનો ગાડીઓનો છે ભાઈ સાહેબ, ચો હેડવું રાતના અત્યારે પોસ પોસ વાયક ભુવા હાચવી છે સભાવાળું. હા તે મજા. અમુક ઠકાણા ના જવરણ હોય ને તો કહી દો ભુવા મોટા થઈ જાય એટલે નહીં આવતા, પણ એ ખબર નહીં કે એખોની હાઈટમાં હાચી તોય નહીં પોકણ, શું કરવાનું? હા તે ભાઈ એ તો મારા દેવનો લેખ હોય તો આવી ગઈ, નકર ન આવી ગઈ. તો સભાઈ દરેકનો મજા. આયા જાનું બેઠ્યા ઉઠ્યાનું પન્નમ ભગવાન રાખશે આવું મારા મેલડીના રોમ બોલો છે. એટલે સભાઈ દરેકનો મજા.
એ લીલી લીલી ફૂલોની વાડી વાડી મો માર મન મોયો.
એ મન મોયો ને મારો દલ ખોયો, મન મોયો ને મારો દલ ખોયો. હે લીલી લીલી ફૂલોની વાડી, વાડી મો મારો મન મોયો.
એકમા એકમા મારી મોરલના ગોદર આવગી ઓળખણ રાખનારી મારી સિયન ભુવાન સન્મુખ મળનારી દેવી આવો જગતમાં પ્રજાપતિઓ તમારું અમર નોમું રાખનારી મારી મોરાલના ગોદર રવિવારની બેઠક લેનાર આવો મારી શિયન ભુવાન એ ઉશંગ પોગો વાત મોડનાર આવો. બાપો જતી બાપો.
એ ખમા એ ખમા એ ખમા એ ખમા એ ખમા એ ખમા એ ખમા. આ દરબાર
એ સભાવાળું કે વેળાએ મારી આવતી શરીના જાજા રોમ રોમ છેલ્યા રાવણાને ભાઈ વેળાએ હું ગુભારની માતા મજા કુસુલ્યા. સભાવાળું હું મોરાલના રજવાડાની માતા મજા કુસું, હું શેન ભવાની હું બત્રીસી મજા કુસુલ્યા. મારા ગોમે ગોમના મહેમાનો મજા, વનરાજભાઈ મજા, મારી બેન કુવાસીઓન મજા, સાઉન્ડ વાળાને મજા, ડીજે વાળાને મજા, ગવૈયું મજા, મુકેશભાઈ મજા, અરવિંદભાઈ મજા મજા મજા.
મામા
બરોબર મારો ભગવાન મજા કેતો હશે ને વેળાએ હું શેન ભવાની હું સધી મજા બોલતી છું ભાઈ. વનરાજભાઈ ખૂબ મજા. આજ તો શિકોતર હસીરી છે લ્યા ભાઈ. મઢ અરવિંદ ભુવા નોનું હોય કે મોટું હોય પણ હું માતા જબરી છું હો ભાઈ. સભાવાળું દુનિયાના જબરે એવા મઢ છે પણ મને શ્રીફળ તો ખાલી વીસ રૂપિયાનું જ મુકાશે. હે ભલે હોને મઢેલું હોય, ભલે હોને મઢેલું હોય, માતાઓ આખી હોને મઢેલી હોય, પણ સત તો ખાલી મારા એ વીસ રૂપિયાના શ્રીફળમાં જ છે ભાઈ સભાવાળું. એટલે વનરાજભાઈ નોમ વનરાજ આલ્યું છે તો ઓમ નોમ નહીં આલ્યું હોય વનરાજભાઈ. કદાચ જગતને ખબર હોય ન ખબર હોય તો જંગલના રાજાને વનરાજ કહેવાય. હે પેલા પેલા બીજા ધોરણમાં વાર્તા હતી કે ભાઈ વનરાજ જંગલનો રાજા એટલે વનરાજ. જે રીતે જંગલના રાજાને વનરાજ કહેવાય અને આ શિકોતરના રજવાડામાં આજથી તમે વનરાજ છો લ્યા ભાઈ. સમજે એ જ સમજે સભાવાળું.
બરોબર મારો શરીરનો ભગવાન મજા કેતો હશે લ્યા. કુંભારું, હું તમારું નાત વિહોતરનું ડેરું છું લ્યા. સભાવાળું જગતમાં કદાચ બાવનસી બજારમાં ભૂવો કોણ છે એના જ મતલબ નહીં.
હા માડી.
ચેવો મોટો છે, ચેવી ગાડીઓ છે, ચેવું રજવાડું છે મુકેશ, એના જ મતલબ નહીં, પણ હું દેવ ચેવું છે એનાથી મતલબ છે ભાઈ.
મા મા
ને કે ઘણા અરવિંદ બુઆ પાંચસો પાંચસો ગ્રામ હોનાની ચેનો પહેરીને ફરે છે. હે જોડે ઊભું રહ્યું હોત તમારે ફોટો પડાવવા માટે પરમિશન લેવી પડે ભાઈ. એ ભુવાની પરમિશન લેવી પડે, મારા દેવની પરમિશનની જરૂર નહીં ભાઈ. હું મોમાં તમારી માતા છું ભાઈ. સભાવાળું ઠાકોરો મજા, પંચાલો મજા, દેહાયું મજા, મારી કુવાસીઓને મજા કોશું ભાઈ. સભાવાળું કે જગતમાં અરવિંદ ભુવા નોમો ઓમો બનતા નહીં ભાઈ. હે કે ભાઈ
આવો શાંતિભાઈ ભુવાજી આવો. હા રણપુર, હા રણપુર.
આ તો ચગી ગયા ને આ તો એનું હાલી નીકળ્યું, ઓમનો હાલી નહીં નીકળતું.
હા હિતેશભાઈ.
હે ઓમનો કદાચ કુંભારું હાલી નહીં નીકળતું. તમારા મઢમો દીવો હાચો હોય, તમે હાચી ભક્તિ કરી હોય, હાચી રેણી કેણી રાખતી હોય, કોકનું ભલું કર્યું હોય, તમારું હાલી નીકળે. નકર તમારું હાલી નીકળે નહીં. નકર ઘણાય દોઢ નોખી નોખીને તૂટી દો પણ ના હાલે મોમાં. હે બરોબર મારો ભગવાન બોલતો હશે વેળાએ. વનરાજભાઈ ખૂબ મજા. કદાચ વેળાએ હું સીએન ભવાની હું બત્રીસી માતા બોલતી છું.
માડી માડી
બે ટોપા વનરાજભાઈ બાકી પડ્યા છે ને વેળાએ મારા શરીરના ભગવાન કહેશે ભાઈ.
કે આવો મારી મોરાલ ધોમમાં વાહો કરનારી, એ મારી શિયન ભુવાની સધી બોલન બોતેર કલાકમાં કોમ ના થાય તો રતન દિવાલ્યાન કોમા.
ગે મારી આઠમી ઓતેડી નવમી ના ભીના ઓરતા ઓભળનાર દેરા.
એ મારી રવિવારના દાડે મેળો ભરનારી સધી આવો.
એટલે ભાઈ કે મારો ભુવો જબરો હોત મેળો નહીં ભરાતો ભાઈ.
ખમા બાપો.
હું દેવ જબરો છું અરવિંદ ભુવા. હું કદાચ તમારી ભાઈબંધીની માતા બોલતી છું લ્યા.
તો દેવ તો દુનિયાની બાવનસી બજારમાં એક હરખું છે ભાઈ. કોઈ મોટું નહીં, કોઈ નાનું નહીં, બધી બાવનસી બજારની માતાઓ હરખી છે. ઘણા એવા છે કે ઘરની મન દાવત દૂધ આવે, પાર્કિંગ ન આવે.
સાચું માડી,
હે તો જગતમાં હું માં એક જ છું ભાઈ. સધી કો તો હું એ છું, મેલડી કો તો એ છું, હું વિહત કો તો એ છું, હું ઝાપડી કો તો અરવિંદ ભુવા હું એની એ છું. હે અને કદાચ ખ્યાલ હોય ન હોય તો મારા ઠાકરને મોટો કરવા વાળી મારી યશોદા હતી લ્યા.
સાચું માડી.
દેવકીએ તો જન્મ આલ્યો હતો.
ભાઈ પાણી ફેરવજો.
એવી હું જબરી માતા છું, હું જજ છું અરવિંદ ભુવા, અને મારો ભો વકીલ છે. એટલે જગતનું પડ્યું હોય ને તમારી ફાઇલ ચોપડે ચડે એટલે નિકાલ આવી જાય. તમારી ફાઇલનો નિકાલ આવ્યો એટલે તમારું કોમ પૂરું ને મારું કોમ પૂરું ભાઈ. હે ઉધાર કોઈનું રાખ્યું નહીં ભાઈ, સભાવાળું. એટલે આપણી છે ને પારકી છે એનાથી કોઈ મતલબ નહીં ભાઈ, પણ માં છે એનાથી મતલબ છે. જે તમારા માથે હાથ મૂકીને એમ કે દીકરા ચિંતા કરતો નહીં, હું દુનિયામાં દેવ બેઠું છું. કદાચ તારાવાળીએ મોઢું ફેરવ્યું છે પણ મારા કીધે તારાવાળી મોની જાય, ચિંતા છોડ. હે કદાચ તારી માએ મોઢું ફેરવ્યું છે પણ આજ મેં કદાચ માસીએ તને આવકાર આલ્યો છે તો ચિંતા છોડ, તારી મા એ મારી બુન છે અને મારા કીધે તો તારી માને તો કદાચ રીઝવીને અને રાજી કરીને તારા ઉપર હાથ ન મેલાવું તો મારું નોમ સદીને લે.
ઓ તારા બાળસીએ તું હાચવજે, તારા બાળસીએ તું હાચવજે, ચમરે દોડી સદી વેલી માં આવજે. હે હું સેવક તારો તું આધાર મારો, હું સેવક તારો તું આધાર મારો, તું કોરટ ને કાયદો મારો. ઓ તું કોરટ ને સદી કાયદો રે અમારો. વાતાવો કમા કમા.
આ હેડાના કુંભારું મજા, ડોવાના કુંભારું મજા, ઓમઢીના કુંભારું મજા, કે બોહેના કુંભારું મજા, હું તમારી જ માતા છું લ્યા. હે સભાવાળું દુનિયામાં બાવનસી બજાર છે અરવિંદ ભુવા, અને વાઢોટ લોહી લાલચ નીકળશે, એમાં કલરમાં ફરક પડશે નહીં. એટલે કોણ તારું છે ને કોણ મારું છે આ બધું જગતમાં પડ્યું રહે, છેલ્લે એક જ દીવારૂપી આત્મા ઉપર જાહે. હે ભાઈ પછી એ જ શમશાનમાં દુનિયાના માણસો જાય છે. કરોડપતિ હોય તો અહીંયા જવાનો, ગરીબ હશે તો અહીંયા જ આવવાનો, પૈસા વાળો હશે તો અહીંયા જ આવવાનો, મોટા નોમ વાળો હશે તો અહીંયા જ જવાનો. એના માટે અલગ વ્યવસ્થા ચોય નહીં ભાઈ, સભાવાળું. એટલે દુનિયા જબરી છે ને હું માતા જબરી છું, હું દેવ છું. પરીક્ષા લીધાવણી વનરાજ હું રહેતી નહીં, કેમ કે હું મારા હોનાની પરીક્ષા કરું. અને જેટલા મારા બાવનજી બજારમાં જેટલા મારા ભુવા બેઠા છે બધાય મારું હોનું છે. મારું ચોવીસ કેરેટ અરવિંદ ભુવા હોનું છે, પણ કોણ કેટલા તોલા છે મને માતાને જોણશે લ્યા. કોઈ તોલું છે એટલે લાખ રૂપિયાનો ભાવ છે, કોઈ મોંમાં દહ તોલા છે એટલે વધારે ભાવ છે. એટલે નોમાં કદાચ કોકનું નોનું હોય મોટું હોય, પણ હું તો હોનું એ હોનું જ છું ભાઈ. હે, હોનું એ હોનું છું વનરાજ. ચોવીસ કેરેટ એ ચોવીસ કેરેટ છે, પણ ફરક એટલો છે કે વજનનો ફરક છે. કદાચ કોક તોલું છે, કોક હવા હો તોલું છે, કોક પાંચસો ગ્રામ છે, કોક કિલો છે. બસ એના પ્રમાણે તમારી બાવનસી બજારમાં તમારી કિંમત થાય છે. આવું હું મોરાલની સધી કહું છું ભાઈ.
પણ કે માં કહેવાય છે કે દુનિયામાં ફરી ફરીને હારીને કંટાળી ગયો અને મારા રવિવારના દાડ મારી મોરાલની સધીના પગ પકડન.
સભાવાળું.
ઓ ભાઈ, જેના ડોક્ટર છૂટી પડ્યા હોય અને ડોક્ટર ના રિપોર્ટ બદલી નોખ. હિતેશભાઈ, હિતેશભાઈ પ્રજાપતિ એની માતા જો આવો કોમ કરીશ કે શાંતિ ભુવા, આ પ્રજાપતિ એના કંઢીય પાહે કોમણ ટોમણ ને વિદ્યા ચોય શીખવા જાવું ના પડે. એ પ્રજાપતિ જન્મ લે તંદાડાનો એ જાદુગર કેવરાય વગાડનારો. ઓહો માતાને હવે રંગમાં લાવવી પડશે. બાપુ બાપુ એ એ તું તો બાવન વીરોની બુન રે, એ જહુબઈ ઝાપડી રમે.
બાવન વીરની બાવન વીરની હે તું તો બાવન વીરોની બુન રે, હે જહુભાઈ ઝોપડી રમા.
એ તું તો મોરાલ ગોમનું દેવ રે એ જહુભાઈ ઝોપડી રમે.
હે તન સાધનારો માં, તન સાધનારો નથી તારા ઘેર રે, હે જહુભાઈ ઝોપડી રમા.
એ સભાવાળું મારી આવતી જહુભાઈના દાદા રોમ રોમ છેલ્લા રાવણાને શ્રવણભાઈ ખૂબ મજા કે વેળાએ હું શિયન ભવાની હું બત્રીસી હું જહું મજા કુસું લ્યા, હું બે દાળી હું બંદૂક મજા કુસું. સભાવાળું હું તલવાર ના હું ધાર જેવી માતા મજા કુસું કનું. બરોબર મારા ઝાપડીના ભગવાન બોલતા છે વનરાજ, તો કોઈ દાડું તારા કોલરે હાથ નોખવા નહીં દઉં આવું હું મોરલની ઝાપડી કુસું લ્યા. સભાવાળું મુકેશ મજા, અહેડાના કુંભારું મજા, મારી અઢારે વરણને મજા. કોઈ આઘા પાછું ન લેતા હું ભાઈ, અઢાર વરણ બોલું છું. એમાં ઠાકોર કો, દેહાઈ કો, પંચાલ કયો, એવા વાલા એવા મારા માદળિયન મજા ભાઈ. ગોમે ગોમના ભુવન મજા. જીવનમાં મોણા કોઈ તમારું હોય ન હોય પણ ભો ભક્તો હું ચોવીસ કલાક હું ત્રણસો ને પોસઠ દાડા તમારી છું.
હા ભરતભાઈ
હે જગતમાં કોઈ રેઢું મેલે ન મેલે પણ હું મારા ભુવાને ત્રણસો ને પોસઠ દાડા લ્યા રેઢું નહીં મેલતી.
બોલ
હું બોતેર કલાકનું હું ટોપો કરવા વાળી માતા છું લ્યા. ભાઈ ડોલે તારા ડોલે મજા. સભાવાળું કનું ભુવા ઘણા છે. હે.
માં પેલો હુબકો લાખનો કેવા, બીજો હવા લાખનો કેવાય, ત્રીજા હુબકાનો ગોડી મોલનો હોય, ત્રીજા હુબક બોલું ન ભેદ હોરું ફોડું નો પાડું તો એ ઢોલી મુ રખીના ઝોપાની ઝાપડી નો કેવું. અમારી કાળી ધોબલાળી હો.
મારા ધાપડીના અરવિંદ ભુવા હાડા ત્રણ શબ્દ કેવરોય છે. પેલા શબ્દે મોણહને થોડો ઠપકો આલું, બીજા ઠપકે મોણહને ભયમાં ઉતારું, એ ત્રીજા ઠપકે આખો ગાડી નોખું વગાડ.
હો એ આઈ આ જાદુગર જાદુગર
આજડી ભુવા, આજડી ભુવા, આજડી ભુવા, આજડી ભુવા, આજડી ભુવા,
ખૂબ મજા. બરોબર, મારો ઝાપડીનો ભગવાન અરવિંદ ભુવા મજા કેતો છે. વનરાજ મજા. બરોબર, હું મોરાલની ઝાપડી મજા બોલતી છું. હું ભારું તમારી હું તો ત્રણ ટાળીની માતા છું લે. હે કે અરવિંદ ભુવા, કુંભારન ચોય સાધવા જવાની જરૂર નહીં. હે, હું તો જન્મથી એના લોહીના ઓકડે ઓકડે મળેલી માતા છું. કુંભારના ખોળીએ જન્મ લે એટલે એને કોંગરું મલક જવાની કનું જરૂર નહીં. પછી અમુક એવા હોય પછી સરઘસના વાઘે બની જાય. હે સભાવાળું કનું એટલે કહું છું કે કુંભારનું છોકરું હોય અને મઢમાં જો દીવો અરખીને પૂજે, દેવના ભુવાજી ભાઈ અરખે દીવો પૂજે તો એને મંત્ર વિધિ વિધાન એને શમશાનમાં જવાની જરૂર નહીં ભાઈ. શું કહું છું? પછી ચોક કોકના હાથમાં આવી જાય, સરઘસના વાઘે બનાવી નોખે, છૂટા ફરે એટલે વનરાજ જેવા. ભાઈ એવી હું માતા છું લ્યા. કોઈની બોધી હું બધાણી નહીં, કોઈની વાળી હું વળણી નહીં લ્યા, કોઈનું હું કારણ બની નહીં. સભાવાળું જો જો જઉં છું મારા ન્યાય વગર હું હેડતી નહીં ભાઈ. દુનિયા મન ગમે એમ ધક્કુ આલીને મિલત ન જવું, પણ ન્યાય હોત તમારે મને ધક્કુ મારવાની જરૂર નહીં ભાઈ. તમારે મને કગરવાની જરૂર નહીં, તમારે મને એનો ધુપીડીઓ બાઠો મારવાની જરૂર નહીં.
હઈ
અન કદાચ વર્તો પડ્યો હોય કનું જાદુ કહેતી નહીં.
મળી
આ જગતમાં બાવનજી બજારમાં જો કદાચ નોમું લે વગર વોકેલે તો તો હું તો ઝાપડી દોટ મિલ્યા વાણી અરવિંદ ભુવા હું રહેતી નહીં લ્યા.
એ ઊંચી મેડી ના કમાડ ઉઘાડો ઉઘાડો,
એ
એ ઊંચી મેડી ના ઉઘાડો બેની પાવઠા ઢાળી મળવા આયો તારો માડી દાયો વીર.
એ સભા ભાઈ બોવા ઘણા છે સભાવાળું કનું હું માતા જબરી છું અરવિંદ ભુવા. હાચવે એનું દેવ શું, ભલે શિવન ભોવો હોય ભલે બામણશી બધાના ભોવા હોય, જે મને હાચવે એનું હું માતા છું. જગતમાં અરવિંદ ભુવા ઓઠે ઓઠે લોકો વાતું કરે, પણ હોમી સાથી કદાચ બોયું ચડે કોઈના બાપની તેવડ નહીં લ્યા. હે, એના માટે વાતું કરવી હોય તો કનું લેવલ જુએ, હવા હો તોલાનું. અને હવા હો તોલાનું લેવલ હોય તો માર્કેટમાં બેન ભોવાપણી કરી શકાય સભાવાળું. બાકી વાતો કરવાથી જગતમાં કશું નથી થતું ભાઈ. દુનિયામાં દેવ છું, આ પાઘડી વાળાને હું પહેલી નમું છું લ્યા. જગતમાં કોઈ બી જગ્યાએ અરવિંદ ભુવા એન્ટ્રી કરી તો મોટા એટલા મારા બાપ છે બધા ભાઈ. એટલે પાઘડી વાળાને હું પહેલી નમું છું, એની પાઘડીની માતા છું. આ તો પેન્ટ શર્ટનો જમાનો છે, આ ઢોલ વાજીત્રા નતા લ્યા. એ દાડે આ પાઘડીયું ધૂણી ખમાન મજા કરતી. આ તો આધુનિક યુગ ચાલે છે કનુ, do not believe this માતાજી ભાઈ. બાકી પાઘડીને પૂછો માતા ચેન કહેવાય, ઓમ ધૂણતી હોય અને ખૂણામાં ઉભા ઉભા પૂછે કે મારી એક ધીત ધારી છે, તું ડેરું ધૂણતું જ બોલ, તર બલબલા ભુવાની માતા ઉતરી જાય અરવિંદ ભુવા. હાચી ભુવા પણી હોય ને હાચું હું દેવ ઉગેલું હોય તો દુનિયાના કદાચ પિયાળામાં ધીજ મૂકી દે અને કનુ તું ન કહી ગયું તો મારું નામ ઝાપડી નહીં લ્યા.
ઓ જબરા નથી તમારા ઘેર બેઠી જબરી, દૈત દેવી માતા તમે રાખી છે હકરી. જબરા નથી તમારા ઘેર બેઠી જબરી, દૈત દેવી સધી સિયન ભુવા રાખી હકરી. હે કાટલે આઈ માડી ખબર્યું લે છે, કાટલે આઈ માં ખબર્યું લે છે, જમણા હાથે બચી કરશે રે.
એ સભા ખૂબ મજા વનરાજભાઈ મજા. આ દીવો છે ને હાચવજો ભાઈ.
હાચું મળી.
હે, એ એને હાચવશો તમને હાચવશે. ઘણા એવું કહેતા હાચવવું એટલે શું?
તો ચોક ભૂલે ચૂકે આપણા પર ઓગળી ન કરી જાય, આપણાના માતાના નામથી કોક આપણા હાથે ચોક ખોટું ન થઈ જાય, એટલે એના દીવાને હાચવજો, એને હાચવજો એટલે તમને હાચવશે. બાકી આ તો સુખરામ જોગીના બાવાની અંબોડાની માતા છે. હો ગાંડને તમને ચાલશે પછી તમને પરખશે. અને અરવિંદ ભુવા દેવ પરીક્ષા કર્યા વણું રહેતું નહીં. હે, કદાચ નદીના કિનારે મિલ્યા છે, પણ એ તારી પરીક્ષા હતી એટલે તને મિલ્યો હતો. આ નદીના કિનારે ન જેવો તો હું મેલડી ન મળે, તું જો એટલે મેલડી મળી. એટલે જગતમાં ગમે એટલી તમારી પરીક્ષા થાય તો કોઈ દાડો તમારો દીવાનો વિશ્વાસ ઓડતા નહીં. એ ઘણા તો એવા છે કોમ ના કરે તો હવે નદીમાં નોખવી છે. એટલે બાપા નત નોખવી, આ તો તારી ગોડા પરીક્ષા છે. ઘણા છે નાળિયેરું પોણીમ તેરવી નો છે, બાપા નત તેરવા. તું ખાલી એની પરીક્ષામાં પાસ થા. તું એમ વિચારીને હેડ કે જે મારી સુખ આલ્યું દુઃખ આલ્યું તારા લીધે આવ્યું છે, તે જ આલ્યું છે. અને ખરી તું મારી જેટલી પરીક્ષા એટલી કરવી હોય કર, નહીં હશે તો કનું હું ભીખ મોગીને પૂરું કરી, પણ મારી હું તન કોઈ દાડું નહીં છોડું. બસ આટલું કરતા થઈ જો તો જીવનમાં મોરલની રજવાડાની જેવી માતા છું, જો એવું તમારું ઘરે ઘરે રજવાડું ન બનાવી નો ખોટ મારું નામ માતા નહીં. બોલો દ્વારકાધીશ.